Surat જિલ્લામાંથી પસાર થતી કીમ નદી ગાંડીતૂર બની છે. માંગરોળના કોસાડી ગામે કીમ નદીના પાણી ફરી વળ્યા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે કીમ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે. કોસાડી ગામમાં નદીના પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. કોસાડીના 35 જેટલા ઘરોમાં કીમ નદીના પાણી ફરી વળ્યા છે. ગામ બેટમાં ફેરવાયું છતાં પણ અધિકારીઓ સ્થળ પર ફરક્યા પણ નથી. તંત્ર દ્વારા કોઈ સૂચના ન અપાઈ હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
છેલ્લા ઘણા સમયથી અહીંયા પાણી વરસાદના એના અંદરમાં આવે છે મોસમમાં, પણ ગઈકાલે રાતે 9 વાગ્યાથી પાણી શરૂ થયા છે આવવાના. રાતે 9 વાગ્યાથી પાણી સવારે 9 વાગ્યા લગીને 12 કલાક મતલબ પાણી રહ્યા છે અને નીચાણવાળા વિસ્તારોના અંદરમાં 35થી 40 મકાનોના અંદરમાં પાણી ભરાયા અને દર વર્ષે આ પાણી આવે છે. અમારે કીમ નદી લાગે છે તો કીમ નદીની ઉપર જે છે પાળો બાંધેલો છે, પણ એના અંદરમાં થોડાક ગોબાચારી થઈ છે અને એના અંદરમાં શું છે કે જેવી રીતના કામ થવું જોઈએ પાકા પાયે એ રીતના કામ થયું નથી. વચ્ચે એક એ ગટર લાઈન પડી ગયેલી છે, ગટર જેવું, એને અગર ઠીક રીતે કરે કામ, એનું પ્રોપરલી કામ કરે તો આ પાણી બંધ થાય એવું છે.
Surat જિલ્લામાંથી પસાર થતી કીમ નદી ગાંડીતૂર બની છે. કીમ નદીમાં ઘોડાપૂર આવતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં કીમ નદીના પાણી છે તે ફરી વળ્યા છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. માંગરોળ તાલુકાના કોસાડી ગામના દ્રશ્યો છે કે જ્યાં કીમ નદીનું પાણી છે તે ગામમાં ફરી વળ્યું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. કોસાડી ગામનું જે પાદર છે, આખું પાદર છે તે જળમગ્ન થયું છે. ખાસ કરીને જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, આગાહી મુજબ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉપરવાસમાં તેમજ Surat જિલ્લામાં જે રીતે વરસાદ વરસ્યો છે તેને કારણે કીમ નદી ગાંડીતુર બની છે. કીમ નદીમાં પાણીની ભારે આવક થતા અનેક વિસ્તારોમાં કીમ નદીના પાણી છે ફરી વળ્યા છે. ત્યારે દ્રશ્યો આપ જોઈ શકો છો, માંગરોળના કોસાડી ગામના દ્રશ્યો છે કે આખું કોસાડી ગામ બેટમાં ફેરવાયો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. કીમ નદીના પાણી ગામમાં પ્રવેશ્યા છે અને કીમ નદીના પાણીમાં જે બાળકો છે તે મજા પણ માણી રહ્યા છે. ખાસ કરીને તંત્ર દ્વારા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા છે કે કોઈ પણ પ્રકારની જે સૂચના છે તે ન આપવામાં આવી હતી. સાથે જ દર વર્ષે આ કીમ નદીનું પાણી છે તે ગામમાં પ્રવેશે છે. એનું કારણ છે કે કીમ નદી ઉપર જે પાળો બનાવવામાં આવ્યો છે, પાળાનું કામ અધૂરું કરવામાં આવ્યું છે, તેને કારણે આ પરિસ્થિતિ દર વર્ષે સર્જાય છે. ત્યારે અચાનક ગઈકાલથી જ કીમ નદીનું પાણી છે તે ગામમાં આવ્યું હતું, જેના કારણે ગામમાં જે હળપતિવાસના 30થી 35 ઘરો છે, ઘરોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા, જેને કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ દ્રશ્યો આપ જોઈ શકો છો કે કોસાડી ગામનો જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણી છે ફરી વળ્યા છે, જેને કારણે લોકોએ પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
હાલ પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની છે તે આગાહી કરવામાં આવી છે, ત્યારે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની સૂચના ન આપવામાં આવતા અહીંના લોકો છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે એના મુજબ હજુ પણ જો વરસાદ વરસશે તો કીમ નદીના જળ સ્તરમાં છે તે વધારો થશે અને આ લોકોની છે તે મુશ્કેલી વધશે. ત્યારે તંત્ર દ્વારા સાવચેતીના તમામ પગલાઓ લેવામાં આવે તે ખૂબ મહત્વનું બન્યું છે. Uday Jadav, Gujarat first, Surat.